મુબારકપુર ગામના ઠાકોર સમાજના યુવાનો અને આગેવાનો ધારાસભ્યની હાજરીમાં ભાજપમાં જોડાયા. સોમવારે બપોરે સાડા ત્રણ વાગે ભાજપમાં જોડાયા હતા. માણસા ધારાસભ્ય જે એસ પટેલના કાર્યાલય શ્યામરથ ખાતે મુબારકપુર ગામના ઠાકોર સમાજના યુવાનો, આગેવાનો મોટી સંખ્યામાં ભાજપમાં જોડાયા હતા. ધારાસભ્ય જે એસ પટેલ સહિત ભાજપ આગેવાનોએ તમામ લોકોને ભાજપનો ખેસ પહેરાવી આવકાર્યા હતા. ભાજપની વિચારધારા સાથે જોડાયેલા લોકોને વિકાસમાં ભાગીદાર બનવા બદલ ધારાસભ્યએ તમામનો આભાર વ્યક્ત કર્યો હતો. ધારાસભ્યએ વધુમાં જણાવ્યું હતું કે વિકાસ કાર્યો અને સરકારની વિકાસલક્ષી નીતિઓથી પ્રેરાઈને આગેવાનો ભાજપમાં જોડાયા છે. જે કાર્યક્રમમાં ધારાસભ્ય, મહામંત્રીઓ, ભાજપ આગેવાનો, હોદ્દેદારો સહિત મોટી સંખ્યામાં મુબારકપુર ગામના યુવાનો, આગેવાનો.
આજે માણસા તાલુકાનું મુબારકપુર ગામ, મુબારકપુરના સૌ યુવાન મિત્રો અને વડીલો ખૂબ મોટી સંખ્યામાં ભારતીય જનતા પાર્ટીની વિચારધારામાં જોડાવે છે અને આજે માણસા ધારાસભ્યના કાર્યાલય ખાતે આ ખૂબ મોટી સંખ્યામાં વડીલો, મિત્રો આવી અને જ્યારે ભારતીય જનતા પાર્ટીનો ખેસ પહેરે છે ત્યારે એ સૌનું ભારતીય જનતા પાર્ટીમાં હાર્દિક સ્વાગત કરું છું અને હૃદયથી એમનો આભાર પણ વ્યક્ત કરું છું.